એન્ક્લોઝર તરફ આવેલા જૂના બ્રિજના નિસમાંતરણ નવીન ફૂટ ઓવરબ્રિજ બનાવવા માટે કામને પરત કરવામાં આવ્યું છે થોડીક વિભાગના કામમાં જાણવામાં આવ્યા છે સાથે જ પાણી પુરવઠા શાખા અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખાના કામને મંજૂરી આપવામાં આવી છે વધુ માહિતી સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતેલ મિસ્ત્રી આપી છે આજની સ્થાયી સમિતિમાં પાંચ પ્રોપોઝલ લેવામાં આવી હતી એક પ્રોપોઝલ જાણમાં લીધી છે એક પ્રોપોઝલને પરત કરી છે અને બાકીની ત્રણ પ્રોપોઝલને મંજૂર કરવામાં આવી છે ત્રીસ બાર બે હજાર ચોવીસથી લઈ અને છવ્વીસ એક બે હજાર પચીસ સુધીના વીકલી ઓડિટ રિપોર્ટો રજૂ કરવામાં જાણમાં લેવામાં આવ્યા છે શહેરમાં કમાડીબાગ પક્ષી ઘરથી લાયન ટાઈગર એન્કલોઝર તરફ આવેલો જે જૂનો જર્જરીત બ્રિજ છે અને સમાંતર નવીન બ્રિજ બનાવવાનું કામ હતું ચૌદ પોઈન્ટ બાસઠ કરોડના ખર્ચે બત્રીસ પોત્રીસ ટકા ઉપરના કામને પરત કરવામાં આવ્યું છે એની રીડિઝાઇનિંગ કરી અને ફરી નવું ટેન્ડર કરી અને સ્ટેન્ડિંગમાં રજૂ કરવામાં આવશે પાણી પુરવઠા ખાતા દ્વારા વોર્ડ નંબર આઠમાં જૂની ગોરવા ટાંકી જે જર્જરિત થઈ ગઈ તેને તોડી અને એની જગ્યાએ નવીન ઓએસટી બનાવે છે જે બે એમએલડીની હશે સાથે સાથે બે જેટલા અંડરગ્રાઉન્ડ સમ જે આઠ આઠ એમએલડીના બે સમ બનાવે છે પાંચ વર્ષનું ઓએન એમ છે અને લગભગ એંસીથી નેવ હજાર વસ્તીને ફાયદો થાય એ પ્રકારનું કામ છે જે કામ તેત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા વધુ મુજબ સત્યાવીસ પોઈન્ટ ઓગણચાળીસ કરોડના ખર્ચનું કામ છે જેને મંજૂર કરવામાં આવ્યું છે જે આજવા માસ્ટર બેલેન્સિંગ રિઝર્વર છે એ જગ્યાએ પણ સાત એમએલડીનો નવો અન્ડરગ્રાઉન્ડ સમ બનાવી અને જૂનો ત્રીસ એમએલડીનો સમ છે સાથે સાથે આ સાત એમએલડીનો નવો સમ બનાવી અને બુસ્ટર પંપ બનાવવાનું કામ છે જે અઢાર પોઈન્ટ નેવું ટકા વધુ મુજબ તેર પોઈન્ટ સડસઠ કરોડનું કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે આ કામ કરવાથી લગભગ સિત્તેર હજાર જેટલી વસ્તીને પાણીના જે સપ્લાય છે એમાં ફાયદો મળશે વાઘોડિયા ચોકડીથી સિદ્ધેશ્વર હાર્બર સુધી જે નેશનલ હાઈવે સંબંધ વસ્થા ચેનલ છે એને સાડા ત્રણ બાય સાડા ત્રણ મીટરની બોક્સ ચેનલ બનાવવાનું કામ છે જેને મંજૂર કરવામાં આવ્યું છે એકવીસ પોઈન્ટ છ ટકા ઓછા મુજબ કામની કિંમત બાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ થાય છે એ વાઇઝ હાઈવે સંબંધ ચેનલ છે અને બાકી બનાવવાનું કામ છે એમાં આ કામગીરી લેવામાં આવેલી છે જરૂર પડતાં આગળના સમયમાં બીજા પેચ પણ આ રીતે પાકા કરવામાં આવશે જેથી હાઈવેને સમાંતર ચેનલ બનાવવાથી જે શહેરમાં આવતા પાણી પર આપણે કંટ્રોલ મળી શકીએ